નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો, તમે જે વિડીયોમાં આ કલાકાર જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ કલાકારનું નામ vikesh solanki છે અને દોસ્તો, તેઓ ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એવા જીગ્નેશ કવિરાજ જેવું ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ જીગ્નેશ કવિરાજ જેવો આવે છે. તો તમને પણ શું એવું લાગે છે કે તેમનો અવાજ જીગ્નેશ કવિરાજ જેવો આવે છે કે નહીં તે કોમેન્ટમાં જણાવજો. અને આ તેમને ગાયેલું ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
અરે આડી પોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી. હા, એને ઓઢણીથી મારો પરસેવો લૂછતી, ખબર છે મારા માટે કેટલો એ પૂજતી. અરે કોના માટે અમે હવે તૈયાર થઈ ફરીએ, શોખ બધા મેલી દીધા ઠાઠ નહીં કરીએ. એ કોના માટે અમે હવે તૈયાર થઈ ફરીએ, શોખ બધા મેલી દીધા ઠાઠ નહીં કરીએ. હે મારા અડધા અંગની ધણીઓની મારો હેત ભૂલી ગઈ, મારા અડધા અંગની ધણીઓની મારો હેત ભૂલી ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી.